બુધવારની રજા ક્યાં જાય એમ જો, થાન જાય દાડામાં થાન. પોગી નાસ્તો કરવા ઉભા રહી ગયા જો અહીંયા. તો ભાઈ ઉભા રહી, અમારા ભાઈ એક પેસેન્જર વાંહે આવે સમજ્યા. ને બાઇક નું કાલ એક્સિડન્ટ થયું હતું ભાઈને. બુધવારની રજા ક્યાં જાય એમ જો, થાન જાય દાડામાં થાન. અહીંયા અહીં એક બાઇકમાં હે દેખાણા અમારા બધા ત્રણ જણા એક મજામાં થાન જાય દાડામાં. બુધવારે મેળા મેળા આવી ગયો રજાનો. ટાઈટ વાય હો બધા બાઇકમાં.
પણ ન હોશિયારી કરતા હોય તો કાંઈક પહેરાય.
બા પહેરવું તું જાય, પહેરવા ન દીધું ઘરે.
હવા કરે હવા, હું કાંઈક દેખાય.
તઈ અહીંયા ધીમું હાકે થોડુંક ટાઈટ વાય સમજ્યો, ટાઈટ વાય હો. શિયાળામાં બાઇકમાં બેહું બહુ ટાઈટ વાય આપણને ભાઈ. પોગી નાસ્તો કરવા ઉભા રહી ગયા જો અહીંયા. નાસ્તો પાસ્તો કરી લઈએ હવે. પાણીપુરી આપણે ટોલ નાકે પહોંચી ગયા ભાઈ. જો વાંકાનેરનો ટોલ નાકું. ધીમું હાંકજે ભાઈ, ધીમું હાંક કરો. હાથમાં આવી જાય આજકાલના છોકરાઓ બાઈક અને મારા બેટા હટ હટ બોલાવતા હોય આવડા. આ જર્સી વેચે હે. મારો ફોટ જિલ્લા ખોવાઈ ગયો, પીળા કલરનો ઝીડો હે, એ ઘરે નથી પડ્યો. તો ભાઈ ઉભા રહી, અમારે ભાઈ એક પેસેન્જર વાંહે આવે સમજ્યા. ત્યાં ઉભા રહી ગયા. ધીમું આવી જાય ને તો મોટરસાયકલ બહુ ફૂલ હાકે.
ચાલી પચાસ ચાલી પચાસ
ચાલી પચાસ ચાલી પચાસ ખબર તમે કેવું ચાલી પચાસ હાકો.
એ કઈ બતાવું.
ધીમું હાકે થોડુંક સમજો. દાડામાં જવાનું જમવા, દાડો કરવાનો નથી આપણો. પાછું બાઈક ચાલુ કરી દીધું આપણે થાન જવા તરફ. હવે આગળ જાય નહીં, આવવાના તો આવી ગયા, બરોબર આવી ગયા, નીકળી ગયા હો બાઈક લઈને. એ ટંડા મુંડા આગળ જાવ. આ ભાઈનું બાઈક છે હાંકું નથી એટલે આપણે હાંકવું પડ્યું હવે. હું આ તો માકે નહીં મારા બેટા. એ અવાજ ન કરતા હાકી લીધો બાઈક. એક બાઈકમાં ત્રણ જણા આવ્યા હતા, જાય ને હે ને એક બાઈક બીજું લઈને જાય જો. આ ભાઈ કાલ અમારે એક બાઈક લઈને આયા થાન આવતો તો દાડામાં ભાઈનું એક્સિડન્ટ થયું, બહુ નથી લાગ્યું, વધારે જરાક જરાક લાગ્યું હે. ભાઈનું બાઈક હવે લઈને અમે ઘરે જાય. લગભગ પચીસ કિલોમીટર કાપી લીધું અને થાન બહાર નીકળી ગયા, એટલે જાજુ પચીસ કિલોમીટર નીકળી ગયા આપણે છેટા થાનથી. હવે રસ્તામાં એ આપણે વાંકાનેર ટૂંકમાં પચીસ કિલોમીટર વાંકાનેર પોગું પોગું હોય વાંકાનેર પચીસ કિલોમીટર રહ્યું. એટલે આગળ જો આ ઢાર કેવો આવે વળાંક, ખબર બહુ ડેન્જર વળાંક આવે ભાઈ. આગળ રહ્યો નહીં, બહુ ડેન્જર વળાંક. જો બતાવું તમને. હવે આપણે તો નિરાંતે હાકી, આપણે જો હાવ જીરો એમ કાંટો પડ્યો, હાવ સ્પીડમાં આવું નથી હાંકતા બહુ, હાવ ધીમું ધીમું મોટરસાયકલ હાંકવાનું, બહુ સ્પીડમાં નહીં હાંકવાનું સમજ્યા. જો આ વળાંક રહી ને વળાંક બહુ ડેન્જર માં જાય. અમારે બે ભાઈ આગળ જાય ને બહુ સ્પીડમાં જાય. આમ જો તમે બતાવો, આમ જો જો આગળ જાય, જો આ બે જજો સ્પીડમાં જાય છે આગળ. રસ્તો ખરાબ આવ્યો ને અત્યાર સુધી, હવે કઈ સારો રસ્તો આવ્યો. આમ જો હવે કઈક મજા આવે બાઈક હાંકવાની સમજ્યા. લાવી ચા પાણી પી લઈ બરોબર હે થોડાક. જો ચા પાણી પીવાઈ ગયા હો.
પાણી પી લીધા. હાલો હો ને બાઇકમાં બે હાલો. આપણું બાઇક આ જો, એ બે એમાં બે છે. વાગી ગયા છે અને હવે બસ વાંકાનેર આવું આવું છે. અને હાવ રસ્તો એટલે હાવ ખાલી છે ભાઈ, કોઈ નથી દેખાય, ઠેઠ સુધી કોઈ ન દેખાય એમ જો હાવ ખાલી રસ્તો હો, એટલે કે કોઈ ન દેખાય ભાઈ, હાવ સુમસાન રસ્તો છે. થી આવતા એક ફાટક આવે, હવે બંધ એટલે અહીંયા હવે રાહ જોવી જશે આપણે, સમજ્યા? જો દેખાડું તમને, જો સામે ગાડી ઊભી છે, સામે રેલના પાટા છે. હવે ફાટક બંધ એટલે હાલ પછી ઘડીક વાર સાંયે ઊભા રહે આપણે. જો ફાટક બંધ એટલે અહીંયા ઊભા રહી ગયા ઘડીક વાર સાંયે. જો લીમડાના મજા આવે, લીમડાના સાંયે મજા આવે, સમજ્યા?
મજા આવે લીમડાની છાંયો હોય.
એ ભાઈ આ બાઈક કે આપણે આ બાઈક, આ ભાઈને બાઇકનું કાલે એક્સિડન્ટ થયું હતું, ભાઈને લાગ્યું નથી ને ભાઈને બહુ કાંઈ લાગ્યું એમ તો થોડુંક મણકો બણકો કીએ ગળાનો કંઈક અહીંયા પાછળના પગમાં ભાંગી ગયો છે.
નીંદર આવે.
હોય હાલા રાખે.
રિપેરિંગ
હું બાઈક બાઈક લઈને આ રસ્તે બહુ થાનમાં ધીમું હાંકું, સમજ્યા? ફૂલ ન હાંકું, રોજડા આડા પડે ને આવી ગયું રોજડું જોયું ને આપણે રસ્તામાં એક મરેલું રોજડું હતું.
રોજડા આડા પડે.
જો આ ગાડી જાય છે ભાઈ, હવે ફાટક ખુલશે. હું હાલો કરો ચાલો મોટરસાયકલ. હવે વાંકાનેર પોગી ગયા ટોલ નાકા આગળ, બરોબર? હવે આપણે અહીંથી સીધા હવે મોરબી, બરોબર હે? વાંકાનેર પોગી ગયા, મોરબી પોગી ગયા. આ ભાઈને બાઇક દેવાનો હતો ને, બાઇક દઈ દીધું ને. હવે જો હવે પાછા ત્રણે એક મોટરસાયકલમાં અહીંથી અને ઓફિસે મૂકીને આપણે એનું બાઇક લઈ લેવાનું અને જાય તેલનો ડબ્બો લેવા ગામમાં.
તેલ લેવા જાય.
ભાઈને ઉતારી દીધા. હવે ભાઈ ભાઈ જાય છે તેલનો ડબ્બો લેવા ગામમાં એક. હે હટાણું તો કરવાનું નથી હજી. તેલનો ડબ્બો એક લઈ લે, હું ફૂટી ગયો હે. હાલો ભાઈ ડબ્બો બબ્બો લઈ લીધો હો, તેલનો ડબ્બો. જો આ તેલનો ડબ્બો લઈ લીધો. કેટલાનો પડ્યો? એકવીસો ને એસી રૂપિયા, બાવીસો ને બાવીસો ને ત્રીસ નો ડબ્બો. ભાઈ ઘણી મોંઘવારી આવી ગઈ હો, ઘણું મોંઘું તેલ થઈ ગયું. આપણે આના પહેલા બે મહિના પહેલા લાવ્યા હતા અઢારસો ઓગણીસો રૂપિયાનો ડબ્બો હતો, ત્રણસો ચારસો રૂપિયા વધી ગયા ભાઈ, ઘણું મોંઘું થઈ ગયું. ભાગે લઈ લીધું આમ જો છોકરો ખાટું એ મેગી ને શું કે પાપડી ને એવું બધું. વીડિયો અહીં સુધી હતો. વીડિયો કેવો લાગ્યો? લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર ને? કહી દેલા. હા એમ.